ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો બધાય. ચાલો અદબ. જો, આપણે છે ને સમાજ સેવકો વિશે ભણવાનું છે. જે આપણને મદદ કરતા હોય ને એના વિશે. આપણે તે દિવસે જોયું હતું ને, ડૉક્ટર શું કરે? દવા આપે. દરજી કપડાં સીવે. જોયું હતું ને? હવે આજે હું તમને પૂછીશ, તમારે મને જવાબ આપવાનો. રેડી? હા, ચાલો બંસી. હાલ બંસી, આ શું છે? હા, પણ કપડાં સીવે એને શું કહેવાય? દરજી. Very good. ચાલો દેવાંશી આવી જાય. આ શું છે? માટલા બનાવે. માટલા કોણ બનાવે? ચાલો બોલો બોલો, માટલા કોણ બનાવે? કુંભાર. સરસ. હાલો નમન આવી જાય. હાલો બેસી જા. હાલ હાલ, આને શું કહેવાય? હાલ બોલતો. દરજી કપડાં સીવે. હા લે, વેરી ગુડ. પછી આને શું કહેવાય? એ માટલા બનાવે. માટલા બનાવે એને શું કહેવાય? કુંભાર. સરસ. એને શું કહેવાય? ઈ ચંપલ બનાવે. શું બનાવે? ચંપલ બનાવે. એને શું કહેવાય? મોચી. શું કહેવાય? નથી બનાવતા? કાંઈ નહીં, ન બનાવતા હોય તો. પછી આ એ મકાન બનાવે. શું કરે? મકાન બનાવે એને શું કહેવાય? કડિયો. રાહુલ આવી જાય. ચાલો રાહુલ, આ શું છે? મકાન કોણ બનાવે? કડિયો. સરસ. ચાલો અંશ બેસી જા. આ કોણ છે? કડિયો નહીં, નીચે આ એ કોણ છે? મોચી. મોચી શું કરે? ચંપલ સીવે. સરસ. ચાલો ધ્વનિશ. વાળ કોણ કાપે? વાળ કોણ કાપે એને શું કહેવાય? વાળ કાપે એને શું કહેવાય? કુંભાર માટલા બનાવે. વાળ કાપે એને શું કહેવાય? વાણંદ. શું કહેવાય? વાણંદ. સરસ, બેસી જાવ. હાલો ચાલો કાવ્ય આવી જાય. હાલ કાવ્ય બેસ જા. આ શું છે?
ખેતી કરે ને? ખેતી કોણ કરે? ખેતી કોણ કરે? કોણ કરે ખેતી? ખેડૂત. સરસ, વેરી ગુડ. ચાલો નિશિતા, આ શું છે? શું છે નિશિતા? ડોક્ટર. ડોક્ટર શું કરે? ચેક કરે. શું કરે ડોક્ટર? ચેક કરે. મજા ના હોય તો ચેક કરે ને? ઇન્જેક્શન મારે? ઇન્જેક્શન મારે, પછી દવા આપે. તને દવા ભાવે? ભાવે ને? હાલો, ડોક્ટર શું કરે નિશિતા? દવા આપે. સરસ. દિલીપ, આને શું કહેવાય? એ શું કરે છે પેલા એ કે મને. તો તું વાળ કપાવવા ક્યાં જા? તું વાળ કપાવવા ક્યાં જા? ગામમાં. પણ વાળ કાપે એને શું કહેવાય? વાણંદ. શું કહેવાય? વાણંદ. સરસ. ચાલો ઉર્વશી, આ શું છે? ઉર્વશી, આ શું છે? ડોક્ટર. શું છે? ડોક્ટર. શું કરે ડોક્ટર? દવા આપે. મિતાંશુ, ચાલો, આ શું છે? વાળ કપાવે. વાળ કપાવે ને શું કહેવાય? વાણંદ. સરસ. કીર્તિ, આ શું છે? કપડાં સીવે ને? તો કપડાં સીવે ને શું કહેવાય? એ કપડાં સીવે ને શું કહેવાય? કપડાં સીવે ને શું કહેવાય? શું કહેવાય? દરજી. શું કહેવાય? દરજી. નિયતિ, હાય. આ શું કરે છે નિયતિ? કપડાં સીવે. કપડાં સીવે ને શું કહેવાય? દરજી. શું કહેવાય? દરજી. દરજી. હે, તારો વારો થઈ ગયો? રેડી, હાલો.